હવે બેન, આપનો પરિચય.
અ, જી, મારું નામ દેવરે વૈશાલી, મહિલા ગુના નિવારણ શાખામાં છેલ્લા બે વર્ષથી ફરજ બજાવું છું. અ, આજે પાલ વિસ્તારમાં ઓમકાર રેસિડેન્સી કે મહેશભાઈ ટેલર પ્રમુખ છે, એમણે ઇન્વિટેશન આપેલું હતું કે અમારે ત્યાં ગરબા છે, તો બેન, તમે જે she team દ્વારા તમે જે મહિલાઓને અને દીકરીઓને માહિતી આપો છો, તો તમે અમારા સોસાયટીમાં આવીને અમારી મા બહેનોને અને અમારી દીકરીઓને તમે એ માહિતી આપો, જેથી કરીને પાલ she team જોડે અમે અ, અહીંયા આવ્યા છે અને કોર્ટમાંથી પીએલવી જે શ્રદ્ધાબેન શાહ છે એમની જોડે અમે અહીંયા આવી દીકરીઓને અને બહેનોને ખાસ નવરાત્રીનો જે માતાજીનો આજે પ્રસંગ ચાલુ થયો છે, તો એ દરમિયાન અમે બહેનો અને દીકરીઓને એ સમજણ આપવા આવ્યા છે કે કદાચ તમે શેરીઓમાં રમો છો અથવા બહાર કશે રમવા જાઓ છો, તો ખાસ કરીને દીકરીઓને અમે એ કહીએ છીએ કે જે તમારા ભાઈબંધ જોડે કે અથવા તમારા ફ્રેન્ડ સર્કલ સાથે જાઓ છો, તો એમનો કોન્ટેક્ટ નંબર તમારા પેરેન્ટ્સને આપીને જજો અને સાથે સાથે તમારો ગૂગલમાં લિંક તમે ચાલુ રાખજો કે જેથી કરીને લાઈવ લોકેશન તમને ખબર પડે કે તમારા પેરેન્ટ્સને કે તમે ક્યાં જાઓ છો એ. અને બીજું કે ટૂંક સમયમાં જે ટૂંકા ગાળામાં જે તમારી સાથે ફ્રેન્ડશીપ થઈ છે એમની સાથે તમારો કોન્ટેક્ટ નંબર અથવા તો પર્સનલ આઈડી આપવી નહીં, અથવા તો ખાણીપીણી જેવી રીતના કે પાણી છે, કોલ્ડ ડ્રિંક્સ છે, ખાદ્ય પદાર્થ લેવા નહીં અને તમારે લિફ્ટ એમને આપવી નહીં અથવા તમારે લેવી નહીં. અને ખાસ કરીને જો તમે કદાચ ગરબા રમીને આવો છો તો ભીડભાડવાળી જગ્યા પસંદ કરજો, એકાંતવાળી જગ્યાએથી આવવાનું ટાળજો. અને કદાચ તમને એવું લાગે છે કે મારો રસ્તો જ આ સુમસાન વાળો છે અને એના સિવાય બીજો કોઈ રસ્તો ના હોય અને તમને ડર લાગે છે, તો તમે એની ટાઈમ સો નંબર અથવા મહિલા અભયમ વન એટ વનની ગાડી છે જે એમને કોન્ટેક્ટ કરી શકો છો. પોલીસ હંમેશા પ્રજા માટે છે અને પ્રજાના સાથે છે. ધન્યવાદ.
જી, આપનો પરિચય.
મારું નામ શ્રદ્ધા શાહ છે. હું સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ડીએલએસએ ડિપાર્ટમેન્ટમાં એઝ એ પીએલવી સેવા આપું છું. અત્યારે હાલ અ, સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ઉજાસ એક આશાની કિરણ સાતમા માળે રૂમ નંબર સાતસો એકમાં શરૂ કરી છે પહેલી જુલાઈથી. આ સેવામાં જે કોર્ટ અ, હંમેશા લોકો માટે સેવા માટે તૈયાર છે. અત્યારે જે પારિવારિક ઝઘડા થાય છે, પતિ પત્ની વચ્ચે, દેરાણી જેઠાણી વચ્ચે, સાસુ વહુ વચ્ચે, તો ઘણીવાર આ પેલા ઝઘડાઓમાં બધે પહેલા ફેમ- અ, પોલીસ સ્ટેશનમાં જવું હતું, ત્યારબાદ પછી એ લોકોની અરજી કોર્ટમાં આવતી હતી. અત્યારે પહેલી જુલાઈથી આ ઉજાસ એક આશાની કિરણ એક નવું સરકારે યોજના શરૂ કરી છે. એમાં તમામ પારિવારિક ઝઘડાઓ સાતમા માળે રૂમ નંબર સાતસો એકમાં તમને ફોર્મ આપે છે. એમાં ભરીને તમારા જે કંઈ બી પ્રોબ્લેમ હોય એની ડિટેલ ભરીને ત્યાં તમને કાઉન્સેલિંગ માટે બોલાવવામાં આવે છે. બંને પક્ષકારને સામસામે બેસાડીને સમાધાનના પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે. હાલ જે પોક્સોના કેસો બની રહેલા છે એના માટે બી અવેરનેસના અમે દરેક સ્કૂલમાં, આંગણવાડીમાં, શાળાઓમાં, કોલેજોમાં આવી રીતના પ્રોગ્રામો કરીએ છીએ.